ભુજ શહેરમાં ઐતિહાસિક ચર્ચ ખાતે પ્રભુ ઈસુના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.
મારું નામ ચૌધરી અજીતભાઈ છે. હું સેનાઈ એન્ડ્રુઝ ચર્ચનો પાળક તરીકેનું 2 વર્ષથી અહીંયા સેવા આપું છું અને આજનો બહુ મોટો દિવસ છે અમારા ખ્રિસ્તી સમાજના માટે. એ આનંદનો દિવસ, નાતાલનો દિવસ છે અને એ સાથે વિશ્વનો પણ એક બહુ મોટો ભેટનો દિવસ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ જગતમાં આવ્યા અને ઈશ્વર પિતાના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તને મોકલ્યા કે આ જગતને પ્રેમ કરે છે અને આ જગતને પ્રેમ કરે છે કે કોઈ બી વ્યક્તિ નાશ ના જાય અને કોઈ પણ વ્યક્તિ નાશમાં ના જાય, પણ જે પ્રભુ ઈસુ ખ્રિસ્તને વિશ્વાસ કરશે તેમને પાપની ક્ષમા મળશે, તેમને અનંત જીવનની એ ભેટ મળશે. એ ભેટ આજના દિવસે ઈશ્વર પિતાએ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરીકે એ ભેટ તરીકે આપી. એ દરેકના માટે છે, આખા વિશ્વના માટે એ ભેટ એ આજના દિવસે આપી, નાતાલના દિવસે. આ બિલ્ડિંગના આપણે એમ જોવા જઈએ તો 1856થી આ બિલ્ડિંગ ચર્ચ બનાવવામાં આવ્યું છે. એટલે ઐતિહાસિક ચર્ચ છે. અહીંયા લગભગ જોઈએ તો 167 વર્ષ થયા. 167 વર્ષ આપ જોઈ શકો છો કે કોઈ એક તિરાડ પણ નથી. હે ગત સમયમાં બહુ બધું ધરતીકંપોને એવો થયો, પણ આ ચર્ચને આ પ્રભુએ સંભાળ્યા છે. એટલે ઐતિહાસિક આ ચર્ચ છે અને એક રાજા, કચ્છના રાજા હતા, એમના વતી આ જમીનની ભેટ આપવામાં આવી હતી અને ઇંગ્લેન્ડના બ્રિટિશ સરકારના એ સમયમાં એની યાદગીરીમાં કર્નલરે એની મરણ પામ્યા, તેમની અહીંયા દફનવિધિ પાછળ છે અને યાદગીરીમાં આ ચર્ચને બનાવવામાં આવ્યું છે. એટલે ઐતિહાસિક ચર્ચ છે. વર્ષોથી અહીંયા પ્રભુના દાસો આવે છે, ઘણા લોકો પણ અહીંયા આવે છે ઈસુ ખ્રિસ્તની સુવાર્તાના માટે. અને આજે જ્યારે સવારથી અમારી 9 વાગ્યેથી ભક્તિ સભા થઈ, એમાં પ્રાર્થના, ગીતો અને સંદેશો આપવામાં આવ્યા અને આખો દિવસ એક્ઝિબિશનનો સમય પણ છે. તમે અહીંયા જોશો, આખો દિવસ દર્શનાર્થીઓ ઈસુના દર્શન માટે આવતા હોય છે અને આજનો દિવસ જે આવે છે એમને અમે કેક પણ આપીએ છીએ.
મારું નામ જ્યોતિ સંકીત છે અને હું છેલ્લા 34-35 વર્ષથી કચ્છમાં રહું છું એમ. અને નાતાલ એટલે કે અમારા દેવે ઈશ્વરે અમારા પર એટલી બધી પ્રીતિ કરી કે એમણે એમનો એકાજનિક દીકરો અમારે સારું મોકલ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ના થાય પણ તે અનંત જીવન પામે. કારણ કે ઈશ્વર એ પાપોની માફીના માટે અમારા માટે આવેલા. એટલે હું એવું માનું છું કે મારા પ્રભુએ મારા પાપ મને માફ કર્યા છે. અને આજે અમારો જે સમુદાય છે, અમારો સમાજ છે, એ નાતાલની ઉજવણી કરવા માટે અહીંયા એકત્ર થયો છે અને અમે નાતાલની ઉજવણી બહુ જોરશોરથી કરીએ છીએ.